જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. જો વાગી ગયા છે 6:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. આજે તો આપણે બનાવવા છે ઢોસા, એટલે રાતે જ આપણે શું કહેવાય અડદની દાળ ને બધું પલાળી દીધું હતું અને સવારમાં જ આપણે આથો આવવા માટે બધું ક્રશ કરીને રાખી દીધું. તમને બધાને ખબર જ છે, આગળના ઘણા બ્લોગમાં અમે રેસીપી આપી જ છે. ચણાની દાળ હોય છે, ચોખા, અડદની દાળ ને બધું તમને ખબર જ છે શું શું નાખે છે. આપણે સવારમાં જ બધું ક્રશ કરી અને આથો રાખવા માટે મૂકી દીધો હતો. લસણની ચટણીને કાંઈ બનાવવું છે ને બધું છે જ. હમણાં 2-3 દિવસ પહેલાં જ બનાવી હતી લસણની ચટણી, એટલે એ પણ પડી છે, પણ આપણે કાંઈ બનાવી છે નહીં. હવે બધી તૈયારી આપણી થઈ ગઈ છે. હવે જયુન મમ્મી આવે પછી આપણે ઢોસા બનાવવાનું ચાલુ કરી દઈશું. તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો ને અમે કેવા ઢોસા બનાવીએ છીએ કોમેન્ટ કરજો ને તમે બધા પણ કેવી રીતે બનાવો છો એ પણ કહેજો. આગળના ઘણા વ્લોગ છે એમાં અમે રેસીપી આપેલી જ છે કે શું શું નાખે છે બેટર બનાવવા માટે. તો ચાલો હવે જયુન મમ્મી આવે તો પછી આપણે બધી રસોઈ તો થઈ ગઈ છે, એટલે ચટણીને કાંઈ બનાવવાનું છે ને એટલે છે જ, એટલે ઢોસા ખાલી બનાવવા છે. હવે જયુન મમ્મી આવે પછી આપણે બનાવવાનું ચાલુ કરી દઈશું. તો તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
તો સાઈઝ પતી ગઈ છે ને આજ તો સાઈઝ નહોતી. હું આવું તો એ થાય ને સાઈઝ કા અમારે સાઈઝ બનાવતા નથી આવડતું. બોલો, આમાં શું હોય? ફેરી નાખવાની હોય.
માખણ નો થાય તો ક્યાં
થાય જ ને. આપણે જોજે ના કેવડું માખણ છે, જો આ ફેર લેવાનું, માખણ વળી જાય એટલે ઉતાર લેવાનું. શિયાળો હોય તો થોડું ગરમ પાણી નાખવાનું. હવે તો ઉનાળો આવી ગયો, હવે ગેસનું ઠંડુ જીમ હોય એમ સારું. નો માખણ વરે તો બરફ નાખી દેવાનું હોય. ઉનાળામાં, શિયાળામાં ગરમ પાણી, ઉનાળામાં બરફ. હમણાં તમારે મીડિયા પાછા નથી આવતા ને. હા, તો શું આ બધા આમ થોડા થોડી કરતા હોય, કઈ મીડિયા બનતા ન હોય. લગન ગાળો બહુ રહ્યો ને, કેદી લગન ગાળો પૂરો થાય? હા, મસ્ત મજાનું માખણ થઈ ગયું. ખાવું હોય તો આવું બધે. હા, ઉનાળામાં બરફ નાખ દેવાનું હોય, ઠંડુ પાણી નાખ દે તોય થઈ જાય. શિયાળો હોય તો વળી ગરમ પાણી નાખવાનું હોય, એટલે એકદમ વળી જાય.
માખણ જાજુ
હમ.
હા, જો કેવડું માખણ થયું જો છે ને. હજી ઘી પડ્યું છે એમણે, એ હજી કઈ પૈતું ઓલું નથી ઘી. આ ઉનાળો આવી ગયો તો કઈ નથી ખાતા હમણાં કોઈ ઘી જ કા.
હા.
હમણાં કોઈ ઘી જ નથી ખાતા. કંઈક બનાવી બનાવીને રાખવું જો. હવે બહુ માખણ ભાવે જાજુ થઈ ગયું છે.
જોઈ લે માખણ.
આમ જ કરીને લઈ લઉં, નકર તો આમ તો નહીં લેવાય. જો ભરાઈ ગયું છે ને આખું.
આખું તપેલું. ચાલો, બ્લેન્ડરમાં પાણી મૂકી દીધું. હવે બટેટા બાફવા મૂકી.
ક્યાં મૂક્યું છે પાણી તે?
બંધ થઈ ગયો ગેસ એટલે મેં બંધ કરી દીધો.
કા?
ધીમો કર્યો તો આ બંધ થઈ જાય.
હા, મારે સવારે એવું થયું હતું. તો કેવડું માખણ હોય તો જો, ખાવું હોય તો આવો કા.
હાલો, બટેટા મૂકી દઈ.
હા, બટાટામાં થોડાક મસાલા વાળા, થોડાક પેપર ને થોડાક ચટણી ને જેવા જીન ખાવા હોય એવા અલગ અલગ. બરોબર. માખણ તો જો, ખાવું હોય તો આવો બધા ક્યાં. હવે આપડે ઘી હોય જ છે કા. ઉનાળો આવ્યો ને શિયાળો તો ઘી નતો, એ સારું, આવું ખાવાનું ઓછું થઈ જાય ઘી. નકર ઘી ખાઈ ખાઈને હમણાં બહુ ઓલા થઈ ગયા. જો ઢોસા બનાવે છે, જો આજ બધાને ઢોસા ખાવાનું મન થયું છે, કીધું મસાલા વાળા બનાવો.
હા, મસાલો મમ્મીને આ પછી બનાવ્યો.
હા હા
સંભાર નહીં તો બધું જો અહીંયા બનાવી લીધું. મમ્મી કે થોડાક આજ મસાલા વાળા બનાવી અલગ.
હા હા હા, બધાય ખવાય ને, ચીજ વાળા.
બરોબર ને છે? જો અહીંયા ચીઝ લઈ લીધું, અહીંયા લઈ લીધી છે.
હા, ચટણી.
હવે ચટણી હાલ બનાવવાનું ચાલુ કરી દે એટલે બેસી જાય કા.
હા હા, આમાં ઢોસામાં શું હોય, વારા ફરતી ખાવું પડે બધે.
હા.
હારે બધા કોઈ ખાઈ ન શકે આપણે, કારણ કે આ ગરમ જ ખાવાના હોય, ઠંડા થાય કઈ ભાવે નહીં. તમે બધા કેવી રીતે ઢોસા બનાવો છો, તમે કેવા મસાલા વાળા કેવી રીતે બનાવો છો, બધી કોમેન્ટ કરજો અમને બધા કા. તમે બનાવી એમ બનાવીશું પછી તમે હું હું નાખો છો એમ. હા, સારી રીતે બનાવી છે. જો આ ઢોસા મીંડા તૈયાર ખાવા. હમણાં જો મસાલો નાખ દે, સીજઈ નાખી દે.
ઓકે.
બરોબર ને? તો કેવો થાય છે. પેલા નાખ દેવાય ને ચીજ
હે, ઉપરથી નાખી દે.
છે.
જો મસાલા નાખે, મસાલા વાળો ઢોસો બનાવી કા?
હા.
કેવો બનસ જોઈએ કા?
મસાલો.
પેપર વાળા જ ખાઈ છે વાર કે ચટણી.
થોડો થોડો નાખો મસાલો.
હા, ચટણી નાખાય એવું બધું મિક્સમાં કરાય અલગથી જ. તો એ આપણે કેવો બને કા? ટ્રાય મરાય ખાવા. બધા બનાવે.
આપણે તો ચીઝ વાળો ને લસણ વાળો.
તમારે ન ખાવા મસાલા વાળા?
એને નાટું ન બનાવતી.
તો કાંઈ નહીં.
નાખતા કોથમીર.
બરાબર, સંભાર લઈ લો તમે.
જેમ જેવું. હે?
તમે સંભાર લઈ લો.
હા, સંભાર લઈ લો, સાઈઝ લઈ લો. હાલો.
ચીઝ ને નાખી દીધો ઉપરથી. જઈને મસાલા વાળા નથી ખાવા, મારા મમ્મી માટે મસાલા વાળા બનાવી છે. ના સાઈડ માટે જો લસણની ચટણી હતી, લસણની ચટણી વાળા બનાવી દીધી.
બરફ નાખો કા?
હા, એસે જ બરફ નાખી દે.
બરફ નાખજો છાશમાં.
જોઈ લો, આપણે ઢોસો થઈ ગયો છે.
સરસ મજાનો.
થોડોક તો મૂકી જ દેવો.
હા.
સરસ મજાનો બને. કેવો સરસ મજાનો આખો બની ગયો.
હાલો, મમ્મી બેહાડી દે, બરફ નાખી લઈએ.
હાલો ભાઈ, તમારે બે જવું ને?
તમારે નથી ખાવું ને?
હું તો બેહી ગયા.
એક પછી એક બેહો એટલે ગરમ ગરમ. જોઈ લો, લસણ વાળું બનાવું. એક બે તો ઓલા થાય ને જઈએ શેપમાં હજી. પછી મેળ આવે, બે ત્રણ બની જાય પછી, બરોબર ને? જોઈ લો, મમ્મી બેસી ગયા છે જમવા. જઈએ તો ખાઈ લીધો એક.
આપણે ખાઈ ગયા.
હા.
મમ્મી બેઠા ખાવા. ખાવા? થઈ ગયો, હાલો. બધા યુટ્યુબર ને થઈ ગયા આપણે.
હાલો બધા ખાવા, હા.
હા.
હાલો બધા ખાવા જાઓ. એટલે મસાલો આમાં નું નાખે, એવું બાજુમાં રાખીને ખાવું છું. જો આ સંભાર, સાઈઝ તો બધાને ખાવા હોય તો ઢોસા આવી જ જાવ. હા.
હવ.
મસ્ત બન્યા. ખાવા હોય તો બધા આવી જ જાવ.
હવ.
ઢોસા ખાવામાં શરમ આવે? ન શરમ આવે, ખાઈ જ લેવાય. બરોબર ને?
હવ.
અને અમારા વિડીયો સારા લાગતા હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઢોસા ખાવા હોય તો બધા પૂગી જાય.